એને ઘર ભેગું થવું પડે અથવા અમારી માગણી પૂરી કરે. ગાંધીનગર તરફ કૂચ કરવાનું વિચારી રહ્યા છે.
જ્યારે ખેડૂતને આપવાની વાત આવે ત્યારે 10,000 કરોડની રૂપેડી આપી અને એમ કે એક ઐતિહાસિક નિર્ણય છે.
સરકાર આમાં તાકાતથી કઈ નિર્ણય નહીં લે ને તો એક એક ખેડૂત કબડ્ડી કબડ્ડી રમવાનો છે.
ગુજરાતભરના કિસાનો છે, ખેડૂતો છે, આજે કલેક્ટર કચેરીએ એકઠા થયા છે. આની અંદર અમારી ત્રણ માંગ છે. ત્રણ માંગની અંદર ગુજરાતના ખેડૂતોનું 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે. એ સાથે 2019નો પાક વીમો છે એ પાસ થયેલો છે, જે ખેડૂતોને મળ્યો નથી, તાત્કાલિક આપવામાં આવે. અને એની સાથોસાથ જે ટેકાના ભાવે અત્યારે ખરીદી ચાલુ થઈ છે, ટેકાના ભાવે સરકાર 125 મણની ખરીદી કરી રહી છે, એની જગ્યાએ 200 મણ પૂરી મગફળીની ખરીદી કરે અને માવઠાના કારણે અમારી મગફળી પલળેલી છે, એ પલળેલી મગફળી પણ સરકાર ખરીદી કરી લે. આ ત્રણ માંગ સાથે અમે અલ્ટિમેટમ આપવા આવ્યા છે.
એક બાજુ ઉદ્યોગપતિઓને શું કહેવાય, 69 લાખ રૂપિયા, 69 લાખ કરોડ રૂપિયા કાં તો રાઇટ ઓફ, કાં તો માફ અથવા તો ટેક્સમાં રાહત કરી અને સરકાર કરતી હોય તો ગુજરાતના 56 લાખ ખેડૂત પરિવારોનું 96,000 કરોડનું દેવું છે. જમીન માપણીના કારણે ખેડૂતો હેરાન પરેશાન છે. પાક વીમા યોજના સરકારે બંધ કરી દીધી છે. ખેડૂતની ખેત પેદાશ છેલ્લા 11 વર્ષમાં હાઈ સપાટીએથી ઉતરી અને નીચે આવી છે અને ખેડૂતનો ખર્ચ, દવા, ખાતર, બિયારણ આ બધું જ ઉપર ગયું છે. એટલે સરકારીની નીતિઓના કારણે જ્યારે ખેડૂત ભોગ બન્યો છે અને સરકારને બે આંખો સરખી હોવી જોઈએ, સમાંતર વિકાસ હોવો જોઈએ, સમાંતર ભાવના હોવી જોઈએ. એ ખેડૂત હોય કે ઇન્ડસ્ટ્રીયલ હોય, પણ ઇન્ડસ્ટ્રીની અંદર સરકાર એક બાજુ આટલું બધું જતું કરે અને બીજી બાજુ ખેડૂત સાત સાત સિઝનથી કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, વાવાઝોડાનો માર ખાતો હોય અને જ્યારે ખેડૂતને આપવાની વાત આવે ત્યારે 10,000 કરોડની રૂપેડી આપી અને એમ કે એક ઐતિહાસિક નિર્ણય છે.
ખેડૂત એ જીવતો જાગતો વર્તમાન ભગવાન છે અને એ ભગવાને આ રીતે એમની હાલત જુઓ તમે, આ રીતે એને લડવું પડે પોતાના કામ મૂકીને, માલઢોર મૂકીને. આ સરકારને એ ખબર હોવી જોઈએ કે લોકશાહીમાં રાજા કોઈ હોય તો એ લોકો છે. આ દેશની અંદર મૂળ તત્વ જો કોઈ હોય તો એ ખેડૂત છે અને ખેડૂત ઉપર જે અન્યાય આ લોકોએ ચાલુ કર્યો છે એમાંથી સરકારની આંખ ખોલવાની જરૂર છે. સરકાર આમાં તાકાતથી કઈ નિર્ણય નહીં લે ને તો એક એક ખેડૂત કબડ્ડી કબડ્ડી રમવાનો છે જ્યારે મતદાન કરવા જશે ત્યારે. ખેડૂતને પણ કહું છું કે જો સરકાર આપણી સાથે આ રીતે ગેમ રમતી હોય તો એની સાથે કબડ્ડી કબડ્ડી રમો. કમળ સિવાય તમને મન આવે એ બટન દબાવો, ઓટોમેટિક સમજાશે. દંડવત કરીને સરકારને વિનંતી કરું છું કે એટલા વર્ષથી ખેડૂતોનો પ્રેમ મળ્યો છે, જીવતા જાગતા ભગવાનનો પ્રેમ મળ્યો છે, તો આવું ન કરો. આ ટાઈપના ખેડૂતોને હેરાન ન કરો. સનાતન ધર્મની વાતો કરે છે. રામ રાજ્યમાં ક્યાંય તમે પ્રાઇવેટ લિમિટેડ કંપની કે લિમિટેડ કંપની કે 8 લાઇન રોડ કે 6 લાઇન રોડ કે આવું કઈ નથી જોયું. ત્યાં સાત્વિકતા, સત્ય અને સંવેદના જોઈ છે.